નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. ગણેશ ઉત્સવને લઈ ગોધરા રેલવે સ્ટેશન ખાતે રેલવે પી.આઈ એમ.આર. નકુમની અધ્યક્ષતામાં શાંતિ સમિતિ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ગણેશ સ્થાપના તેમજ ગણેશ વિસર્જન શાંતિમય વાતાવરણમાં પૂર્ણ થાય તે માટે ખાસ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જ તમામ સમાજના લોકો આ તમામ તહેવાર શાંતિથી ઉજવવા અપીલ કરવામાં આવી હતી. આ બેઠકમાં મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આગામી ગણેશ સ્થાપના અને ગણેશ ઉત્સવ અને ગણેશ વિસર્જન અનુસંધાને આજરોજ ગોધરા રેલવે પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની મિટિંગ બોલાવવામાં આવેલ હતી. ગણેશ સ્થાપનાને લઈ, ગણેશ ઉત્સવને લઈ અને આગામી ગણેશ વિસર્જનના અનુસંધાને દરેક શાંતિ સમિતિના સભ્યો સાથે ચર્ચા વિચારણા કરવામાં આવેલી અને ગણેશ સ્થાપના, ગણેશ ઉત્સવ અને ગણેશ વિસર્જન શાંતિમય રીતે પૂર્ણ થાય તેવું એકબીજા સાથે વિચારની આપલે કરવામાં આવેલ છે અને એકબીજાને સહકારથી આ ઉત્સવ પૂરો કરવા માટેની એકબીજાએ બાંહેધરી આપેલી છે.
ગોધરાની જનતાને શું અપીલ રહેશે આપના તરફથી?
ગોધરા સંવેદનશીલ હોવા છતાં દરેક હિન્દુ અને મુસ્લિમ અને દરેક સમાજના વાર તહેવારો બહુ શાંતિમય રીતે પૂર્ણ કરે છે એકબીજાના સાથ સહકારથી. તો આ પ્રસંગ પણ ગણેશ સ્થાપના અને ગણેશ ઉત્સવ શાંતિમય રીતે પૂર્ણ થાય એવી ગોધરાની જનતા પાસે અપેક્ષા રાખું છું અને અમે પણ ગોધરાની જનતાને પોલીસ તરીકે પોલીસ વિભાગ તરફથી પૂરી સુરક્ષા આપવાની બાંહેધરી આપીએ છીએ.
આપણું નામ અને
PI MR Nakum, Godhra railway.